નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં વાત કરવી છે ચંડોળા તળાવની, કારણ કે જે પ્રમાણે ડિમોલેશનની કાર્યવાહી ચાલી રહી છે ચંડોળા તળાવમાં, અને એવું એક ચર્ચા છે કે દાદાની સરકારે ઓપરેશન ક્લીન ચંડોળા જે શરૂ કર્યું છે, ખાસ તો અમદાવાદના ઇતિહાસની એવું કહેવાય છે કે સૌથી મોટી આ ડિમોલેશનની કાર્યવાહી છે. ચંડોળા તળાવ વિસ્તારની વાત કરીએ તો એવું કહેવાય છે કે ગેરકાયદે બાંગ્લાદેશીઓની વસાહત માટેની આ કુખ્યાત એરિયા હતો અને ખાસ ડિમોલિશન પર સ્ટેની અરજી હાઈકોર્ટમાં કરવામાં આવી હતી, પણ પરંતુ હાઈકોર્ટે અરજીને નકારી છે અને ડિમોલિશનને લીલી ઝંડી આપી છે. પહેલગામ હુમલા જે કરવામાં આવ્યો અને એમાં કેટલાક આતંકીઓ જે હતા કે જેમણે નિર્દોષોની જાન લીધી અને ત્યારબાદ આ કાર્યવાહી કરાઈ છે, એટલે સવાલ એ પણ ઉઠી રહ્યા છે. અરજદારના વકીલે જ્યારે આ ડિમોલેશન પર સ્ટેની અરજી કરી હતી એ દરમિયાન એમણે એ પણ કહ્યું હતું કે પહલગામ હુમલા બાદ જ કેમ કાર્યવાહી કરવામાં આવી છે, અને આમ જોઈએ તો કાર્યવાહી જરૂરી એટલે હતી કે તળાવની આસપાસ મોટા પાયે અતિક્રમણ અને ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલતી હતી, અને એમાં જો વાત કરીએ તો ડ્રગ્સ, પ્રોસ્ટિટ્યુશન અને આતંકી સંગઠનો સાથે સંડોવણી બહાર આવી છે. બીજું કે ડ્રગ્સ, ખોટા કાગળિયા બનાવવા, મની લોન્ડરિંગ આવા ગુનાઓ આ ચંડોળા તળાવ વિસ્તારમાં થતા હતા. અને એથી વિશેષ જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટે તપાસ કરી ત્યારે બહાર આવ્યું કે ઘૂસણખોરોનું અલકાયદા સાથે કનેક્શન પણ બહાર આવ્યું છે અને સાથે ડ્રગ્સ સહિતના માદક પદાર્થોની હેરાફેરી પણ આ જ વિસ્તારમાંથી થતી હતી. અને આટલું બધું હતું તો પછી સવાલ એ થાય કે વર્ષોથી ગેરકાયદેસર જો બાંધકામ થઈ ચૂક્યા હતા તો અત્યાર સુધી તંત્રએ કાર્યવાહી કેમ ન કરી? આવા સવાલો પણ થાય. પણ ઘૂસણખોરો વિરુદ્ધ પોલીસ અને એએમસીએ જે તૈયારીઓ કરી છે, હજુ પણ આવનારા દિવસોમાં સરકાર અને જે એએમસી છે, પોલીસ ડિપાર્ટમેન્ટ છે, કયા પ્રકારની કાર્યવાહી કરશે. પરંતુ અત્યારે ખાસ લોકમંચમાં ચર્ચા કરવી છે દાદાનું બુલડોઝર ઓપરેશન ક્લીન ચંડોળા વિશે, અને મારી સાથે લોકમંચમાં જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી જોડાયા છે. અશોકજી, સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર.
સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા હિરેન કોટક છે. હિરેનજી, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર.
નિવૃત્ત પોલીસ અધિકારી એવા અશોકદાન ગઢવી મારી સાથે જોડાયા છે. અશોકદાનજી ગઢવી સાહેબ, આપનું પણ સ્વાગત.
નમસ્કાર.
જી હિરેનભાઈ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે જે આતંકવાદી હુમલો પહેલગામમાં થયો ને ત્યારબાદ આ કાર્યવાહી શરૂ કરવામાં આવી, સવાલ ઉઠી રહ્યા છે. પણ એક સવાલ એ છે કે અચાનક આ ઓપરેશન, આટલું મોટું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું ત્યારે કોઈને પણ ખબર પણ નથી પડવા દીધું ને રાતોરાત આ બધો જ જમેલો ભેગો કરીને જે ચંડોળા ક્લીન કરવાનું એક ઓપરેશન છે, શું મકસદ અને કેમ આ અચાનક નિર્ણય લેવો પડ્યો?
હવે હું જે કહેવાનો છું એ કદાચ વર્તમાન પત્રોને એમની હેડલાઇન બનાવવા કદાચ કામ આવે.
જી.
ચંડોળાના ચંડાળ ભવનો ધ્વંસ અને દીદીના ગાલ ઉપર દાદાનો તમાચો, આ બે શબ્દો બહુ સૂચક છે, સમજવા જેવી બાબત છે.
હમ
કેમ કે જે કાર્યવાહી થઈ છે એ ખૂબ જ મહત્વની હતી, અગત્યની હતી. સમગ્ર ગુજરાત અને દરેક રાષ્ટ્રપ્રેમી આ ઈચ્છી રહ્યા હતા કે આવું થવું જોઈએ. મજાની વાત એ છે કે વિપક્ષો પણ આ બાબતે સહમત થઈ રહ્યા છે, પરંતુ ભૂતકાળની કેટલીક સ્થિતિઓના કારણે આ પરિસ્થિતિ થવા પામી અને બાંગ્લાદેશી નાગરિકોએ જે પ્રકારે અહીંયા ખોટા આધાર કાર્ડ જે બંગાળમાં અમને બનાવેલા હતા, કદાચ મમતા બેનર્જીનો પણ એમાં એમને સપોર્ટ રહ્યો હોય, તો એ આધાર કાર્ડના આધારે એ લોકો અહીંયા વસી પણ રહ્યા હતા અને ગેરકાનૂની પ્રવૃત્તિઓની હારમાળા સર્જી હતી.
હમ
એ સ્થિતિમાં જોઈએ તો દુષ્કર્મના કેસો પણ ક્યાંક ને ક્યાંક ત્યાં જોડાયેલા તાર જોવા મળે છે. કેટલીક બાબતોમાં આપણે જોઈએ તો આતંકવાદી પ્રવૃત્તિઓમાં પણ સંડોવાયેલા લોકો ત્યાંથી પકડાયા હતા. સીએ અને એનઆરસી નો પણ વિરોધ ત્યાંથી શરૂ થયેલો. આ બધી બાબતોને તાર જોડતા એટલે સ્વાભાવિક રીતે આપણે આજે સોનાની થાળીમાં લોઢાનો મેઘ કહી શકાય એવી જે સ્થિતિ હતી એનું આજે આપણે સંપૂર્ણપણે ધ્વસ્ત કર્યું છે. બે હજારથી વધારે પોલીસ કર્મીઓ, અમદાવાદના પોલીસ કમિશનર શ્રી મલિક સાહેબ અને ખાસ કરીને જેમને દાદાને આપણે જેને દાદાના હુલામણા નામથી ઓળખીએ છીએ એવા માન્ય મુખ્યમંત્રી આપણે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને હર્ષ હર્ષભાઈ સંઘવી આપણા ગૃહ રાજ્યમંત્રી શ્રી, બંનેનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. અને ગુજરાતની જનતા આ જે ઘટના જે આપણે જે ડિમોલેશન કર્યું છે એને ઇતિહાસમાં લખાઈ જશે. કેમ કે કોઈના પણ ઘરમાં, દાખલા તરીકે મારા અને તમારા ઘરમાં પણ કોઈ પણ વ્યક્તિ એ ગેરકાયદેસર રીતે ઘૂસી આવે તો આપણે એનો જેવો પ્રતિકાર કરીએ એવો જ પ્રતિકાર આપણી સરકારે કર્યો છે. ગુજરાતની સરકારમાં મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ પણ કહેવાય છે, એ બંને વાતો અહીંયા આજે સાબિત થઈ છે.
બિલકુલ. હમ હિરેનભાઈ, બિલકુલ મૃદુ ને મક્કમ ને બુલડોઝર ફર્યું છે, ફરવું જોઈએ. ચોક્કસ ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલતી હોય અથવા આવા જે ગુના થતા હોય, ડ્રગ્સ, પ્રોસ્ટિટ્યુશન, આતંકી સંગઠનો સાથે સંડોવણી, તો ચોક્કસ કાર્યવાહી કરવી જોઈએ. નો ડાઉટ બિરદાવવા લાયક કાર્યવાહી છે, પરંતુ આ આ અચાનક નથી થતું ને. આ બધું આ બધું વર્ષોથી ચાલ્યું આવતું હતું, અત્યાર સુધી ચાલ્યું આવતું હતું અને આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી, તો પછી એક સવાલ એમ થાય કે અચાનક કેમ આ આ આ એક્શનમાં આવવું પડ્યું?
એક્ઝેક્ટ.
અત્યાર સુધી કેમ આને ફૂલ્યું ફાલવા દીધું? જી
બહુ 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 મહત્વનો સરસ સવાલ કર્યો આપે. હવે મારે ખાસ એ જણાવવું છે કે અચાનક શબ્દને ખાસ કરીને દૂર કરવો જરૂરી છે, એટલા માટે કે અચાનક નથી કર્યું.
હા
આપણે યાદ હોય એમ ત્રણ આતંકવાદીઓને ત્યાંથી આપણે જ પકડ્યા છે. આ પ્રકારની પ્રવૃત્તિમાં કડકમાં કડક પગલાઓ ગુજરાત પોલીસે બહુ સારી રીતે ત્યાં લીધા જ છે. પરંતુ જે એ લોકોને હટાવવાનું એટલે કે ડિમોલેશનનું કામ છે એ કોર્ટના સ્ટેના કારણે અટકેલું હતું અને એ સિવાય થયેલી તમામ અરજીઓ જે હતી એ અરજીઓને જ્યારે નકારી ત્યારે આ શક્ય બન્યું છે અને આપણે આ કામ કર્યું છે. પરંતુ ખાસ કરીને જોવાની બાબત એ છે, માત્ર ગુજરાત પૂરતી વાત નથી, અન્ય રાજ્યોમાં પણ આપણે જોઈએ, ખાસ કરીને બંગાળની વાત કરીએ તો બંગાળમાં જે સંખ્યા છે અત્યારે ગેરકાયદેસર બાંગ્લાદેશના વસવાની, એ ખરેખર મમતા બેનર્જીની લાલ જાજમ છે. અને લાલ જાજમ છે એ ક્યાંક આપણે જોઈએ તો ગુજરાત સુધી પથરાયેલી જોવા મળી જ્યારે આધાર કાર્ડો પણ ત્યાંથી મળ્યા. તો એ સ્થિતિને નિવારવા માટે ખાસ કરીને અચાનક એટલા માટે નહીં કે આપણે વારંવાર આ બાબતે જ્યારે જ્યારે સીએ અને એનઆરસી નો વિરોધ કરતા લોકોને પણ ઝડપી પાડ્યા હતા, જે તે સમયે એ વિરોધ છે એ શાંતિપૂર્ણ રીતે થવો જોઈએ તો જોઈતો હતો, પરંતુ એમાં પણ કેટલાક પ્રકારની ગેરરીતિઓ આચરવામાં આવી હતી અને આ બધા બનાવોને સતત ગુજરાત સરકાર વોચ રાખી રહી હતી. અને જે માહિતીઓ એકઠી થઈ, જ્યારે કોર્ટના દરવાજાઓ છે એ ખોલવામાં આવ્યા, ખાસ કરીને આ એક્શન લેવા માટે, ત્યારે આ પ્રકારના કડક એક્શનો લઈ અને આપણે આ કાર્યવાહી કરી શક્યા છીએ.
બિલકુલ સારી કાર્યવાહી છે. હિરેનભાઈ, આપ જે પ્રમાણે કહી રહ્યા છો કે જો આટલી બધી પ્રવૃત્તિઓ ચાલતી હોય, અશોક પંજાબી, જે પ્રમાણે આ આ જે ઓપરેશન ડિમોલિશન કરવામાં આવ્યું છે ક્લીન ચંડોળા. અશોકજી, મારો અવાજ આવી રહ્યો છે?
હવે આવે છે.
જી અશોકજી, શું કહેશો, આવી જો ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલતી હોય અથવા તો ક્યાંક ઘૂસણખોર હોય તો તેમને કાઢવા કેટલા જરૂરી અને આવા ઓપરેશન કરવા કેટલા જરૂરી લાગે છે આપને કે ખરેખર આ પ્રવૃત્તિઓ અટકવી જોઈએ?
દિલીપભાઈ, સૌથી પહેલા તો સ્પષ્ટ કરી દઉં, ગેરકાયદેસર કાર્યો કે ગેરકાયદેસર કામો કે ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે જે કોઈ પગલા સરકાર ભરતી હોય એને અમારો અને અમારો પક્ષનો ટેકો છે.
હમ હમ
આ ગેરકાયદેસર કોઈ પણ વસ્તુ ન થાય, એમાંથી સમાજમાં અસંતુલન થાય છે, તંત્રમાં અસંતુલન થાય છે, અવ્યવસ્થા ઊભી થતી હોય છે.
હમ હમ
પણ મને એવું લાગે છે કે દાદા બહુ મોડા જાગ્યા છે. દાદા જાગ્યા છે પણ એટલા મોડા થઈ ગયા, એટલું મોડું થઈ ગયું કે ઘણી શંકાઓ આનાથી ઊભી થાય છે. અત્યારે મૂળ સવાલ આપણી સામે કાશ્મીરમાં આતંકવાદનું છે કે આતંકવાદીઓએ ઘૂસીને અને આપણા નિર્દોષ નાગરિકોને નિઃશંક હત્યા કરી હતી અને પાકિસ્તાન સામે મોરચો ખોલવાનું કામ આપણી સરકારે કર્યું છે. અને આપને ખ્યાલ છે કે શરૂથી જ અમારા પક્ષે રાહુલ ગાંધીએ શરૂથી જ કીધું છે કે આ બાબતમાં અમે સરકારની જોડીએ છીએ અને પાકિસ્તાનની સામે જે પગલાં ભરવામાં આવે અમારી પક્ષનો એમનો ટેકો છે. ખુલ્લેઆમ અમારી આ પાર્ટીની સ્પષ્ટ લાઈન છે.
બરાબર.
અને એની સાથે સાથે સર્વપક્ષીય દલોની મિટિંગ પણ બોલાવી.
હમ
એ પણ શરૂઆત ખડગે સાહેબે માંગણી કરેલી કે સર્વદલીય પક્ષી મિટિંગ બોલાવો. સર્વ પક્ષોએ પણ જે સરકારને ટેકો જાહેર કર્યો છે.
હા
પણ હવે આજે ચંડોળાની વાત વચ્ચે ઊભી થઈ છે. હું છેલ્લા પંદર વર્ષથી સાંભળું છું, અમદાવાદમાં રહું છું, પંદર વર્ષથી સાંભળું છું કે ચંડોળા તલાવની આજુબાજુ ગેરકાયદેસર ઝૂંપડાઓ છે, ત્યાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય છે અને ત્યાં બંગલાદેશીઓ છે.
જી
અને આ વસ્તુ પંદર વર્ષથી હું સાંભળતો આવ્યો છું. પણ અત્યારે કેમ આ બધા પ્રશ્નો ઉભા થયા છે?
હમ
આ આમાં શંકા ઊભી થાય છે કે શું લોકોને ધ્યાન બીજી વાળવા માટે આ કર્યું છે?
નહીં, એટલે હિરેનભાઈ એક વાત કરી એ તમને મગજમાં આવે છે કે એમણે કહ્યું કે કોર્ટ કાર્યવાહી ચાલતી હતી અને એને લઈને કદાચ આ
હું ના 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 એ એ એ કોર્ટ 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 કોર્ટ
અત્યાર સુધી અરજીઓ હતી અને જ્યારે બિનશરતી ટેકો જાહેર કરવાનું રાહુલ ગાંધીજીએ કહ્યું ત્યારે મારે અશોકભાઈ એક જ વસ્તુ આપને કહેવી છે કે આપ એના પર મને એક જવાબ આપો ખાલી, કે જેવી રીતે રાહુલ ગાંધીજીએ કહ્યું કે બિનશરતી ટેકો, ત્યારે આ બધા પગલાઓ છે એ આ જ બાબતને સાંકળીને ચાલવાના પગલાઓ છે અને
કોર્ટ કાર્યવાહી કોર્ટની કાર્યવાહી ખોટી છે. પણ નહીં
જી અશોક,
જે અરજીઓ અત્યાર સુધી પેન્ડિંગ
ભાઈ નહીં, અમે
ઓકે હિરેનભાઈ, હિરેનભાઈ
હતી એ દૂર થઈ ત્યાર પછી પગલા લઈ શકાય.
હવે હિરણભાઈ, અમે તો નેશનલ પોલિટિકલ પાર્ટી છે ને એકસો ચાલીસ વર્ષ થઈ ગયા, આઝાદીનું આંદોલન લડ્યા હતા અને પછી સાઠ વર્ષમાં દેશ ઉભો કર્યો છે.
જી
અમારા પક્ષ પાસે વિરાટ અનુભવ છે, ઘણા ઉતાર ચઢાવ પડતી પણ જોઈ છે, ચડતી પણ જોઈ છે.
જરૂર નથી અશોકભાઈ, બોલો.
આ બધી રાજકારણની વાત નથી. સવાલ આટલું છે કે આને આને મેં શરૂમાં કીધું કે અમારો ટેકો છે, ગેરકાયદેસર કોઈ પણ કામ સામે ટેકો છે, પણ શું પ્રજાનું ધ્યાન બીજી તરફ દોરવા માટેનું કૃત્ય તો નથી ને?
હા,
શંકા તો ઊભી થાય ને લોકોના મનમાં, પાકિસ્તાન સામે આપણે લડવાનું છે.
અરે સાહેબ, એટલે એટલે અશોકભાઈ, અમદાવાદની પ્રજાનું ધ્યાન બીજે દોરવા, પેલો પુલવામાનો આ જે હુમલો થયો છે, આપણે આ જે વાત કરી પહલગામમાં, એ તો આખો દેશ એની વિરોધમાં છે.
અને
આપણે તો આ અમદાવાદનો પ્રોબ્લેમ છે ને, જે છે બહુ બહુ ગુજરાતનો.
અમદાવાદ ગુજરાતનો, અમદાવાદ અને ગુજરાતનો આ સવાલ છે, પછી પણ થઈ શક્યો અને પહેલા પણ થઈ શક્યો. એક વસ્તુ છે, અત્યારે કામ અત્યારે કામ જો અત્યારે હું તમને કહું છું કે અમારો ટેકો છે, પણ એનો સમય, આ સમય જે છે એ શંકા ઉત્પન્ન કરતું હોય છે.
તો સાહેબ, આખા દેશનું ધ્યાન ક્યાંથી આમાં? હા
આ ટાઈમ જે ટાઈમમાં જે કર્યું છે,
અશોકભાઈ, અશોકભાઈ, હું તો માનું છું આ જ સમય છે કે જેમાં ઘૂસણખોરોને બહાર કાઢવાનો સમય છે, આ જ સમય છે કે જેમાં એક્શન લઈને એમને તગેડી મૂકવાનો સમય છે, ગેરકાયદે બાંધકામ હોય તો તોડવાનો પણ આ જ પ્રોપર સમય છે.
બિલકુલ બિલકુલ, તોડો, તગડી મૂકો, બધું કરો, ગોળી મારે તો બધું કરો, એમાં કોઈ સવાલ નથી.
અશોકભાઈ,
પણ આ આ જે સમય જે છે ને એ બાબત મેં તમને કીધું કે શંકા ઊભી થાય છે.
નહીં ગમે.
આ બીજો મેં નથી કહેતો, હું એમ કહું છું કે આમાં ટેકો છે, પણ આની પાછળના કારણો શું છે એ પણ પ્રજા તો વિચારશે ને કે ભાઈ ઠીક છે અમારો ટેકો છે.
શેની શંકા, શેની શંકા થાય છે?
મેં પહેલા શરૂમાં કીધું કે અમારો ટેકો છે.
તમે દૂધમાં દહીંમાં રાખો છો.
દિલીપભાઈ, દિલીપભાઈ તમે આવી વાત ના કરો.
એક બાજુ કહો છો ટેકો છે અને એક બાજુ કહે છે શંકા થાય છે. અશોકજી, એક બાજુ તમે કહો છો ટેકો છે.
અરે આમાં તમે તમે સમજવાની કોશિશ નથી કરતા દિલીપભાઈ, સમજવાની કોશિશ કરો તમે.
મને સમજાવો, સમજાવો, સમજાવો.
હું એમ કહું છું કે એને ટેકો છે, પણ સમય જે છે અત્યારે જે ટાઈમમાં અત્યારે પાકિસ્તાન સામે આપણે લડી રહ્યા હોઈએ, એની સામે આપણે આપણી બંદૂકો તાની હોઈએ અને આપણે તમામ લોકો પાકિસ્તાની આતંકવાદ સામે લડી રહ્યા હોઈએ, તો આ ટાઈમ આ સમય જે છે આ શું ધ્યાન બીજી વાટવા માટેનું કોશિશ છે કે શું છે?
હમ સાહેબ, એ આર્મી આપણી લડે છે, આપણી સેના.
આ શંકા તમને હું કહી રહ્યો છું.
ચલો ચલો, શંકા, અમે વિપક્ષ છો એટલે શંકા તો કરશો જ.
હવે તમે તમને આ વાત સમજમાં નથી આવતી?
ના ના, સારું છે, શંકા તો કરશો જ, વિપક્ષ છો એટલે તમારી પણ ફરજ થાય છે કે શંકા કરી શકો છો.
ના, વિપક્ષને ખોટું કામ નહીં કરવાનું. વિપક્ષનો મતલબ એ નથી કે ખોટી રીતે અમે કરીએ, પણ આને જવાબ પણ હોવો જોઈએ કે ભાઈ તમે જે રીતે કરી રહ્યા છો બરાબર છે.
ના ના,
હવે હવે બુલડોઝરની બુલડોઝરની જે વાત છે, બુલડોઝરની જે વાત છે એમાં હું નથી કહેતો, સુપ્રીમ કોર્ટે કીધું છે કે બુલડોઝર જે છે એ
અશોકભાઈ, બુઠી તલવાર તો મૂકી દ્યો.
અરે સાહેબ, આમાં આની વાત કરો ને, આપણે સુપ્રીમની વાત.
અમાનવીય છે, ગેરબંધારણીય છે,
જો
અશોકદાન ગઢવી, ચલો
ગેરકાયદેસર છે.
એટલે બચાવ કરો છો, ટેકો આપો છો, શું કરો છો પેલા નક્કી કરી લો કે
અશોકદાન ગઢવી સાહેબ,
નહીં નહીં,
એના
એ એ તો નક્કી
સુપ્રીમ કોર્ટે
કઈ સાથે હો.
કરે છે,
કીધું છે ભાઈ, આ તમારે તમારે હું નથી કીધું.
અશોકભાઈ, અશોકભાઈ
આ શું છે?
એ નક્કી કરે.
બુઠી તલવાર છોડી દો,
આ શું ધંધો માંડ્યો છે તમે?
હિરેનભાઈ, હિરેનભાઈ
આ સુપ્રીમ કોર્ટે કીધું
ટેકો એટલે ટેકો.
નક્કી કરવાનો, એક મિનિટ હિરેનભાઈ, એમને નક્કી કરવાનો સમય આપો, ત્યાં સુધી હું ગઢવી સાહેબને પૂછી લઉં.
છે. આ સુપ્રીમ કોર્ટ થી ઉપર છો તમે હિરણભાઈ?
જી ગઢવી સાહેબ, આપનું શું માનવું છે?
સુપ્રીમ કોર્ટ થી પણ ઉપર છો તમે લોકો?
એક મિનિટ અશોકભાઈ. ગઢવી સાહેબ, આપનું શું માનવું છે, આવી પ્રવૃત્તિઓ ફૂલી ફાલતી થતી હોય ધીમે ધીમે, એકદમ આટલો બધો એક ગેરકાયદે પ્રવૃત્તિનો અડ્ડો બની જાય, જગ્યા બની જાય, જ્યાં આતંકવાદી પ્રવૃત્તિથી લઈને ગેરકાયદેસર ડોક્યુમેન્ટ્સ ઉભા કરવાનું આ બધું થતું હોય, ત્યારે આ રાઈટ ટાઈમ છે રાઈટ એક્શન લેવાનો? સાહેબ, શું કહેશો?
આપના આ ચેનલના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે બંને મિત્રો કોઈ ભાજપના છે, કોઈ કોંગ્રેસના છે, હું નિવૃત્ત છું, મારે ભાજપ સાથે સંબંધ નથી, કોંગ્રેસ સાથે સંબંધ નથી, હું તટસ્થ કહીશ.
હમ બિલકુલ. હમ
આપણા ગુજરાતીઓ બહુ જૂની કહેવત છે કે જાગ્યા ત્યારથી સવાર.
હમ
એમ અત્યારે આ કર્યું તો અશોકભાઈ એનો વિરોધ કરવાની જરૂર નથી. મોડા જાગ્યા, મોડા તો જાગ્યા ખરા.
વિરોધ નથી, તમે તમે વિરોધ નથી કરી રહ્યો હું, તમને કહું પહેલા જ મેં કીધું ટેકો છે, મારો સંપૂર્ણ ટેકો છે એને,
તમે કહો છો કે અત્યારે નહીં નહીં મને બોલો તો
હા અશોકભાઈ, એક મિનિટ
સંપૂર્ણ ટેકો છે, વિરોધ નથી.
એમને.
અશોકભાઈ પ્લીઝ. હા.
હવે એમનું એવું કેવું છે કે અત્યારે આપણે પાકિસ્તાન સાથે લડે, પાકિસ્તાન સાથે ક્યાં અત્યારે યુદ્ધ ફાટી નીકળ્યું છે? અને યુદ્ધ ફાટી નથી નીકળ્યું તો અંદરના જે આપણા દેશદ્રોહી તત્વો છે એમને તો વહેલા ઝેર કરવા પડે, યુદ્ધ પહેલા ઝેર કરવા પડે ને એમને તો.
હમ
અને આ વર્ષોથી ફારી પ્રવૃત્તિ હતી.
બિલકુલ.
હવે એ કહે છે કે સુપ્રીમે ના પાડી છે, સુપ્રીમે ના નથી, આપણી હાઈકોર્ટે જ કીધું કે ડેમોલેશન કરો, તો બધાએ આમાં સાથ સહકાર આપવો જોઈએ કે જે કામ કર્યું એ સારું કર્યું છે.
હમ
તો મોડા જાગ્યા અને વહેલા જાગ્યા એમાં પણ જાગ્યા તો ખરા, એટલે એને બિરદાવવા જોઈએ. હું તો આ બિરદાવું છું. જો દ્વારકામાં પણ આ જ પ્રમાણેની પરિસ્થિતિ હતી, દ્વારકામાં બેટ દ્વારકામાં આ જ પ્રમાણેની પરિસ્થિતિ હતી, ત્યાં પણ મોટા પાયે ડેમોલેશન થઈ ગયું અને દેશ માટે ખૂબ જ સારું છે.
હમ
તમે બહારના દુશ્મનને તો એક વખત પહોંચી શકશો.
પણ ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, તમે અંદરના દુશ્મનને કેમ ખવડાવી પીવડાવીને ફૂલો ફાલો કરો છો ને પછી એક્શનમાં આવો છો? સવાલ ત્યાં છે.
હા,
જો હવે હું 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 આપને હવે એના ઉપર આપણે વાત કરીએ તો વર્ષ બે હજાર ઓગણીસ થી વર્ષ લગભગ બે હજાર પચીસ, આ ચાર મહિના થઈ ગયા, એમાં લગભગ સાડા ત્રણસો બાંગ્લાદેશીઓને પકડવામાં આવ્યા છે.
હા. હમ બરાબર.
બરાબર. હવે એને ડિપોર્ટ, આ એક તો આપને પહેલી વાત એ કરી દઉં કે આ પ્રક્રિયા છે બહુ જટિલ પ્રક્રિયા છે.
અચ્છા.
એમને ઓળખવા, એક તો ચંડોળાની ભૌગોલિક પરિસ્થિતિ, મેં વર્ષો સુધી અમદાવાદમાં નોકરી કરી છે, એટલે ચંડોળાની જે ભૌગોલિક પરિસ્થિતિ છે એ એટલી વિચિત્ર છે કે તમે કઈ જગ્યાએથી જાઓ અને કઈ જગ્યાએ લોકો ઘૂસી જાય તો એ પકડવા બહુ અશક્ય છે.
હમ અચ્છા સાહેબ, એમાં કોર્પોરેશનનો વાંક નથી?
જો
ગેરકાયદેસર ઝૂંપડા થવા દીધા, આવી આવી એક વસાહતો આખી એક મોટી ઊભી થવા દીધી.
સરકાર અને કોર્પોરેશન બંનેની વાત છે.
જો જો આ આ છે ને આ બધી વોટ બેંક વોટ બેંકની જ નીતિ છે કે ત્યાં ઇલેક્ટ્રિકનું પેલું આવી જાય, આ આવી જાય, તે આવી જાય.
હા. હમ
હવે મારે રાજકારણ નથી પડવું, પણ એ ઘણા વર્ષો પહેલા સરકારોની મિલીભગત હતી જ અને બાંગ્લાદેશીઓ ખૂબ વસ્યા.
હમ
અમે ક્રાઇમ બ્રાન્ચમાં હતા તો ઘણી વખતે બાંગ્લાદેશીઓને પકડી લાવ્યા છે અને એ પાછા પણ આવી જતા હોય છે. એટલે એક તો પહેલી વાત તો એ પ્રક્રિયા બહુ જટિલ છે, એને ડિપોર્ટ કરવાને ડિટેન કરો પછી એને ડિપોર્ટ કરવાની પ્રક્રિયા બહુ જટિલ છે. એટલે સાડા ત્રણસો જેવા બાંગ્લાદેશીઓ પકડાયા છે, એમાંથી અત્યાર સુધી બસો ને વીસ જેટલા જ જે ડિપોર્ટ થયા છે, બાકીના હજી જેલમાં છે.
હમ હમ
હવે આપણા રાજ્યમાં પાંચ જોઈન્ટ ઇન્ટરોગેશન સેન્ટરો છે, એમાં આ લોકોને મહિનાઓ સુધી રાખવા પડે છે.
અચ્છા.
હા, એસઓજી એમને મહિનાઓ સુધી રાખે, ત્યાં સરકાર તરફથી એમને જમવાનું મળતું હોય છે, પણ એમાંથી પણ કોઈ બીમાર અશક્ત હોય, કોઈ ભાગી જાય, કોઈ મરી જાય તો પણ પોલીસ માટે એ એક ગૂંચવણવાળો પ્રશ્ન ઉભો થાય છે.
હમ હમ હમ
સંભળાતું નથી.
હલો, હવે અવાજ આવે છે?
જી જી ગઢવી સાહેબ બોલો. આવે આવે છે અવાજ. હમ.
તો એ આ જોઈન્ટ ઇન્ટ્રોગેશન જે આપણા છે એમાં આ લોકોને કેદી તરીકે નથી રાખવામાં આવતા.
અચ્છા. હમ
જ્યાં સુધી એ ના થાય, તમે ડિપોર્ટ ના કરો ત્યાં સુધી એને અટકાયતી તરીકે રાખવામાં આવે છે. એટલે એને તો કઈ ત્યાં આકસ્મિક રીતે ગુજરી જાય ને તો વિરોધ પક્ષ તો પોલીસે મારી નાખ્યા, પોલીસે મારી નાખ્યા એવી જ બૂમ પાડતા હોય છે, બરોબર?
હમ હમ. અને ગઢવી સાહેબ, બીજું ડોક્યુમેન્ટ્સ, માની લો કે ફરજી ડોક્યુમેન્ટ્સ ઉભા કરવામાં આવે છે, નકલી ડોક્યુમેન્ટ્સ, તો એને પણ અસલી છે કે નકલી એ સાબિત કરવામાં તમારે તો સમય લાગી જતો હશે સાહેબ.
એટલે બીજી એમાં એમાં ઘણો સમય લાગે છે.
ગઢવી સાહેબની અવાજ સંભળાતી નથી.
હવે હવે આપ જુઓ, અત્યારે આધાર કાર્ડ છે ને પાંચસો રૂપિયાના હજાર રૂપિયામાં આધાર કાર્ડ બની જતું હોય છે, બરોબર?
હમ. હા.
તો એ આધાર કાર્ડ જયારે આ તો ક્યારે આવું બહુ સર્ચ મોટું ઓપરેશન થાય ત્યારે આ બધા ડિમોલેશનની કાર્યવાહી થતી હોય છે, વધારે પકડાતા હોય છે. પોલીસના રૂટિનના કામમાંથી પોલીસ ઊંચી ના આવતી હોય અને આ પકડવા જાય ત્યારે તમને આધાર કાર્ડ બતાવી દે, આધાર કાર્ડ છે. આધાર કાર્ડ તો અહીં ત્યાંના અમુક પ્રવૃત્તિ માફિયા જે છે એ આધાર કાર્ડ બનાવી દે છે, એમનું રેશનિંગ કાર્ડ ત્યાં બની જાય છે, એમને ત્યાં લાઇટ પણ હોય છે, લાઇટ બિલ પણ હોય છે, ટેક્સ બિલ પણ હોય છે, બધી જ સુવિધા એમને પૂરી પાડવામાં આવે છે. અને ફક્ત વોટ બેંક માટે ચોક્કસ પાર્ટી એમની વોટ બેંક છે.
હમ. પણ પણ ગઢવી સાહેબ, મને મને નવાઈ એ લાગે છે કે પોલીસ પણ ત્યાં જતા ડરે એ પ્રકારની પરિસ્થિતિ હોય તો પછી.
એક્ઝેક્ટલી રાઈટ છે. મારી વાત સાંભળો, પોલીસ પોલીસ ડરતી નથી, પણ પોલીસનો એટલી બધી એટલો સમય નથી હોતો પોલીસ પાસે કે આ રોજ રોજ આવું ઓપરેશન કરી શકે.
જી. હમ
હવે બે પાંચ દસ પોલીસ જાય તો એ કામ અશક્ય છે,
હમ.
કેમ કે ત્યાંની જેટલી વસ્તી છે ચંડોળાની, જો અમે અમે
દિલીપભાઈ, સંભળાતું નથી.
અશોકભાઈ, મારો અવાજ તો આવે છે ને આપને? અશોકભાઈ, મારો અવાજ આવે છે?
બિલકુલ આવે છે. અમારો મારો અવાજ નથી આવતો?
આવે છે આપનો, આવે છે, બોલો. જી.
આવે છે ને? હા, અમે ઘણી વખતે, હું ક્રાઇમ બ્રાન્ચમાં હતો ત્યારે અમે ઘણી વખતે ચંડોળા તળાવમાં ઇલેક્ટ્રિસિટી વાળા આવે તો એમના ગેરકાયદેસર વિદ્યુત જોડાણ આપેલું હોય એના માટે જવાનું થાય તો એટલી બધી પબ્લિક ભેગી થઈ જાય છે કે વિદ્યુત કર્મચારી તો ગભરાઈ જ જાય છે, તો પોલીસની હાજરી હોય તો એ જઈ શકે છે.
હમ. હા.
ગેરકાયદેસર વીજળીના જોડાણો, ગેરકાયદેસરના આધાર કાર્ડ, એમની પાસે ગેરકાયદેસરના ઇલેક્ટ્રિક કાર્ડ, બધું જ એમની પાસે હોય છે.
પણ પણ ગઢવી સાહેબ, આ અજાણ્યું નથી હોતું. તમે સમજો, કોર્પોરેશન થી કે પછી જે અહીંની સરકારથી આ બધું અજાણ્યું નથી હોતું. ખબર હોય છે કે આ બધું ગેરકાયદે ચાલે છે, ગેરકાયદે જે વીજ કનેક્શન છે, ગેરકાયદેસર બધી પ્રવૃત્તિઓ છે, આ ચાલે છે, આ ત્યાંના તંત્રને ખબર હોય છે, પણ છતાં પણ ક્યાંક આંખ આડા કાન કરવામાં આવે છે.
અને જ્યારે જ્યારે તંત્ર જાય છે એનું વીજ જોડાણ કાપી નાખે છે, ટૂંક જ સમયમાં પાછું આ લોકો જોડી દેતા હોય છે.
હા.
કેમ કે એમને એમને જેલની બીક નથી, સમજો, એમને જેલની બીક નથી, એને મરવાની બીક નથી, એને મારવાની બીક નથી.
ઓકે. હમ.
અને ત્યાં એટલી બધી એમની વસ્તી છે, આજુબાજુ પણ એમની જ વસ્તી છે મુસ્લિમની, એટલે બીજી સામાન્ય પોલીસ કે ઓછા જથ્થાવાળી પોલીસ તો ત્યાં અલ્પસંખ્યમાં તો જઈ શકાય એવું જ નથી.
અમે ઘણી વખતે ત્યાં ગયા છીએ, આવી રીતે બાંગ્લાદેશીઓને ઘણી વખતે પકડેલા છે.
હા, બિલકુલ બિલકુલ.
અને આ આ ડિપોર્ટ કરેલા બાંગ્લાદેશીઓ પાછા થોડા જ સમયમાં ગમે તેમ કરીને પાછા આવી જતા હોય છે.
હમ હમ હમ
એકનો એક માણસ બબ્બે ને ત્રણ ત્રણ વખત પકડાય છે.
ચલો, ઓકે ગઢવી સાહેબ, હું હું હિરેનભાઈને પૂછું કે હિરેનભાઈ, ચલો અત્યારે તો કાર્યવાહી સરકારે કરી છે, સરસ કરી છે, બિરદાવા લાયક કરી છે, પણ ફરી પાછું આ ઓપરેશન શાંત
હા.
દિલીપભાઈ, સંભળાતું નથી.
થઈ જાય ને
જી, હાલો.
વળી પાછું ઓપરેશન શાંત થઈ જાય અને વળી પાછા આ લોકો વસવાટ કરે ને ફરી પાછું ફૂલ્યું ફાલ્યું ને અત્યારે એક દેખાવ કરવામાં આવે અથવા વાહવાહી લૂંટવામાં આવે, પણ જો આ કન્ટિન્યુ ન થાય તો પાછી પરિસ્થિતિ વણસી શકે છે. હિરેનભાઈ?
એકચ્યુઅલી એવું છે કે જે શરૂઆત હોય ત્યારથી પછી એ ચાલુ રહે એ માટે કન્ટિન્યુ શબ્દ વપરાતો હોય, પણ જે ચાલુ જ છે એના માટે કન્ટિન્યુટીની કોઈ વાત નથી આવતી, કારણ કે કન્ટિન્યુ છે એ સાબિત થયું. હમણાં માનનીય નિવૃત્ત પોલીસ અધિકારી શ્રી ગઢવી સાહેબે જે કહ્યું એ મુજબ દ્વારકામાં થયેલા ડિમોલિશનને આપણે યાદ કરીએ, સોમનાથ બાજુ થયેલા ડિમોલિશન અને ગુજરાતભરમાં જ્યાં જ્યાં પણ આવા કોઈ પણ પ્રકારના ગેરકાયદેસર બાંધકામ જોવા મળે, ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા લોકો જોવા મળે, વિદેશી ઘૂસણખોરો જોવા મળે, એમાં ડિમોલિશનની કાર્યવાહી અવિરતપણે ચાલી રહી છે. માટે કન્ટિન્યુટી અત્યારે ચાલુ છે અને કન્ટિન્યુટી રહેવાની છે અને હવે આ બધું તેજ થવાનું છે. એટલે જે લોકોએ દેશમાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરી હોય એ લોકોની હવે ખેર નથી ને એ લોકોએ ચેતી જવાનું છે.
એક
બિલકુલ એ સ્વાભાવિક રીતે એમણે પોતાની મેળે પણ સામે આવી અને કહેવાનું છે કે હું ગેરકાયદેસર રહું છું, તો બહુ પ્રેમથી દૂર થશે. બાકી તો ઘણા બધા કડક પગલાઓ લેવામાં આવશે અને કોઈ પણ દેશમાં, દાખલા તરીકે ભારત છે કે કોઈ પણ દેશ છે વિશ્વનો, તેમાં કોઈ પણ ગેરકાયદેસર ઘૂસણખોરોને સાખી ન લેવામાં આવે.
હા
સ્વાભાવિક રીતે એ લોકો ઘણા પ્રકારે રાજનૈતિક જ નહીં, ભૌગોલિક પણ અને કેટલાક પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા હોવાના કારણે એ નુકસાનકારક છે.
ભાઈ હિરેનભાઈ, હિરેનભાઈ અશોકભાઈ અશોકભાઈ હિરેનભાઈ અશોકભાઈ એક સવાલ જે ઉઠાવે એનો મને જવાબ આપો કે તમે મોડા કેમ પડ્યા?
જી જી બિલકુલ મોડા નથી પડ્યા, બસ એક્ઝેક્ટલી હવે એ સમજવાનું છે.
બુલડોઝર બધું સાચું કરે.
દાખલા તરીકે આપણે સ્ટે થી ગણીએ તો મોડા પડ્યા કહેવાય, પરંતુ જે અરજીઓ હતી એ જ્યાં સુધી દૂર ન થાય ત્યાં સુધી કાર્યવાહી ન થઈ શકે અને અરજીઓ તાજેતરમાં દૂર થઈ છે અને ત્યારબાદ આ કાર્યવાહી થઈ છે.
જી.
બીજું જે રીતે ગઢવી સાહેબે વાત કરી, આપના સવાલનો જવાબ આપી રહ્યો છું.
હમ
ગઢવી સાહેબે જે પ્રકારે વાત કરી એ બહુ સાચી વાત છે, કારણ કે એ પ્રકારે એ લોકોને ડિપોર્ટ કરવા કે
હવે સંભળાય છે?
હમ
ડિપોર્ટ કરવા કે આ પ્રકારની કાર્યવાહી કરવાની હોય તો એની ઓળખ પણ પાકી કરવી પડે. એટલા માટે કે આધાર કાર્ડ છે એ નકલી છે કે અસલી છે એ પણ ચેક કરવાનું છે. એ ઉપરાંત એ આધાર કાર્ડ એમણે ક્યાંથી બનાવ્યું છે એ પણ ચેક કરવાનું છે. મોટાભાગના આધાર કાર્ડ બંગાળથી મમતા બેનર્જી બનાવીને મોકલ્યા છે, એ પણ આપણે આ કેસમાં જોઈ શક્યા છીએ. તો આ પ્રકારની પ્રવૃત્તિમાં આપણે બંગાળ સરકાર અને બંગાળમાં જે આધાર કાર્ડની જે ઓફિસો છે એના કર્મચારીઓ છે એની સાથે લિંક કરીને આ ચેક કરવું પડે. એટલે એ કાર્યવાહી કરવામાં એક સમય લાગતો હોય. અંગ્રેજીમાં કહેવાય છે I appreciate your hurry but even hurry take some time.
હમ નહીં નહીં, પહેલે સો ટકા હિરેનભાઈ, પણ પહેલેથી પહેલેથી સાહેબ તમારી ટ્રિપલ એન્જિનની સરકાર છે, કોર્પોરેશન થી માંડીને અહીંયા રાજ્યમાં અને કેન્દ્રમાં પહેલેથી જો એલર્ટ હોય તો આટલું મોટું ન થાત ને સાહેબ?
અને એ ટાઈમ જે લીધો છે એ માત્ર સમ ટાઈમ લીધો છે.
તમે સમજો,
ના ચાલે.
નહીં, બિલકુલ પહેલેથી એલર્ટ છે એટલે તો આપણે આ પહેલા પણ પકડ્યા છે.
તમે પહેલા
જેવી રીતે વાત કરી કે ઘણા વર્ષો પહેલા પણ ગઢવી સાહેબ પોતે જયારે જ્યારે એ જ્યારે એનો એના કાર્યક્ષેત્રમાં એમને કામ કર્યું ત્યારે એમણે યાદ કરીને હમણાં જ આપણને કહ્યું એ મુજબ એમણે પણ આ પ્રકારે પ્રવૃત્તિ કરી છે.
એમની આટલી એમની હિરેનભાઈ તમને તો ખબર હશે,
તો એ પ્રવૃત્તિ કરી છે એ ગુજરાત સરકારના જ કર્મચારી અને ભાજપ સરકાર વખતના જ કર્મચારી છે.
હિરેનભાઈ હિરેનભાઈ તમને ખબર હશે બે હજાર દસ માં કશું જ નતું.
એ આવડા મોટા ઓફિસરો હોય, આવડા
હિરેનભાઈ બે હજાર દસ માં કશું જ નતું. એની પહેલા તો ચંડોળા એકદમ કોરું કટ હતું અને હવે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ ભયંકર થયું છે.
ચંડોળા નહીં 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 સાંભળો સાંભળો, આ હવે તમે અધિકારી પાસે સાંભળો, ગઢવી સાહેબ જ બહુ સરસ વાત
ખોટી વાત છે.
ચલો જી જી ગઢવી સાહેબ, ગઢવી સાહેબ બોલો તો.
કહેશે.
હું હું બે હજાર ચારમાં પણ ક્રાઇમ બ્રાન્ચમાં હતો, બે હજાર આઠમાં પણ ક્રાઇમ બ્રાન્ચમાં મેં ફરજ બજાવેલી છે.
હા હા,
બે હજાર દસ પહેલા કઈ નહોતું એ કેવું આપની જાણકારી?
નહીં આટલા આટલા પ્રમાણમાં નતું ગઢવી સાહેબ, આટલા પ્રમાણમાં નતું.
આટલા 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 જ પ્રમાણમાં હતું, એમાં કઈ ઓછું વધતું થયું જ નથી, આટલા જ પ્રમાણમાં હતું. અને આ વર્ષોથી છે, વર્ષોથી છે. આ આની પહેલા આપની જો આપને ખબર જ હશે કે ચંડોળા તો હતું હતું, કાંકરિયા પણ આ જ એક ભાગ હતો કે લોકો ત્યાં આપઘાત કરવા જતા અને ચોક્કસ કોમની ચોક્કસ કોમની લાગતી.
અરે સાહેબ સાહેબ ગઢવી સાહેબ હું કહું, હું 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 આપને કહું ગઢવી સાહેબ, હું છેલ્લા પચાસ વર્ષથી એ વિસ્તારમાં રહું છું એટલે મને ખબર છે કે ચંડોળામાં એક રસ્તો હતો જે મીરા સિનેમા થઈને સીધો ઈસનપુર બાજુ નીકળતો હતો.
હા,
બંને બાજુ ચંડોળા એકદમ નીટ એન્ડ ક્લીન હતું.
બરાબર છે
એ પછી ધીમે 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 વસાહતો વધતી ગઈ, ધીમે ધીમે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાહેબ વધતી ગઈ. ગઢવી સાહેબ તમે બે હજાર પાંચ ની વાત કરો છો, હું ઓગણીસો પંચ્યાસી નેવું ની વાત કરું છું.
તો પંચ્યાસી નેવું પછી વસ્તી વધતી જ ગઈ ને એમની ત્યાં.
એક એક મહત્વની માહિતી આ બાબતે દિલીપભાઈ આવી રહી છે, હું આપને આપને ખાસ જણાવું છું.
હા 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 જી
ક્રાઇમ બ્રાન્ચની આ જે તપાસ કરવામાં આવી હતી આ બાબતે, એમાં ક્રાઇમ બ્રાન્ચે ઓગણીસો પંચ્યાસી, બે હજાર અગિયાર અને બે હજાર ચોવીસના સેટેલાઇટ ફોટાઓનો ઉપયોગ કરીને ચંડોળા તળાવની સ્થિતિનું અવલોકન કર્યું છે.
હા એક્ઝેક્ટલી ઓકે.
એ ફોટાઓ એ એક્ઝેક્ટ એક્ઝેક્ટ માહિતી ધરાવે છે અને એમાં સ્પષ્ટપણે સાબિત થાય છે કે ચુસ્તીથી કામ કર્યું છે ભારતીય જનતા પાર્ટીની સરકારને. રાજકીય ઈચ્છાશક્તિનો બહુ મોટો પરચો આપ્યો છે સાહેબ, રાજકીય ઈચ્છાશક્તિનો આ પરચો આપ્યો છે.
ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી. ઓકે ઓકે
માનનીય નરેન્દ્રભાઈ મોદી
દિલીપભાઈ.
ઓકે
સાહેબે જે રાજકીય ઈચ્છાશક્તિ દાખવેલી હતી, જેના કારણે ગુજરાત મોડલ છે એ રાષ્ટ્રભરમાં પ્રખ્યાત થયું.
હા ઓકે હિરેનભાઈ પ્લીઝ, સમય ઓછો છે, સમય ઓછો છે, સમય હિરેનભાઈ એક મિનિટ પ્લીઝ. જી ગઢવી સાહેબ.
હાજી
જી જી,
દિલીપભાઈ, અમને તક આપો ને.
હા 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 તમને હું આપું છું તક, પણ ગઢવી સાહેબ લાગે છે કે આ ઓપરેશન ચાલે?
કેટલા વર્ષની તક આપી તમને?
ગઢવી સાહેબ ઓપરેશન લાંબુ કરવું પડશે, નહીતર પાછી વળી મુશ્કેલી ઊભી થઈ શકે છે.
હાજી, ના, ઓપરેશન ચાલુ જ છે અને આપના ટીવીના માધ્યમથી મારું એવું કેવું છે કે આ ઓપરેશન ચાલુ જ રાખવું જોઈએ. જેવી રીતે કાંકરિયા કાંકરિયાને મોદી સાહેબે બહુ સરસ બનાવી દીધું, ચોક્કસ કોમની લારીઓ ઉભી રહેતી હતી, લોકોની છેડતીઓ થતી હતી અને આપઘાત કરવાનું એક સ્થળ હતું કાંકરિયા.
હમ બિલકુલ. હમ હમ એ તો હવે હવે નહીં, હવે
અચ્છા, બાદશાહે બનાવેલું. એ પછી એમાં કોઈ
હવે તો રિવરફ્રન્ટ થઈ ગયું.
રિવરફ્રન્ટ પર રિવરફ્રન્ટ પર ગઢવી સાહેબ અને આશ્રમ રોડ પર પણ એવી છેડતી ને એવી પ્રવૃત્તિઓ ચાલે છે, એટલે ત્યાં પણ ધ્યાન આપવાની જરૂર છે.
ચાલે
અશોક પંજાબી શું કહેશો, આખરે સમર્થન કેટલો વિશ્વાસ છે કે આ સરકાર પણ ચાલુ રાખશે અને આ કામ સારું થઈ રહ્યું છે, સમર્થન તો આપી રહ્યા છો પણ હજુ પણ આવનારા દિવસોમાં ટેકો આપશો?
નહીં, મને હું તમને ફરીથી કહું છું કે કોઈ પણ ગેરકાયદેસર કામ થતું હોય કે ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય એના રોકવામાં સરકાર જે પગલાં ભરશે અમારો ટેકો છે, અત્યારે પણ ટેકો છે એને.
સરસ.
પણ સવાલ આ છે જે મેં શરૂથી જે શંકા ઊભી કરી છે, કેમ તમે આટલું મોટું થવા દીધું આને?
હા, એ શંકા શંકાને ભૂલી જાઓ,
આનું મોટા એને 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 મોટો શા માટે થવા દીધું? એએમસી તમારી હતી, પોલીસ તમારી હતી. આ પોલીસ આ ક્રાઇમ બ્રાન્ચમાં સાહેબ કામ કરે છે. આ ક્રાઇમ બ્રાન્ચ પણ ત્યાં જે છે એ ગેરકાયદેસર કામોમાં મદદ કરતી હતી, ત્યાં જે ચાલતું હતું પોલીસ એમની સાથે હતી, આખી સરકાર સાથે હતી.
પંજાબી સાહેબ, પંજાબી સાહેબ, પંજાબી સાહેબ,
કેમ આવું થવું થવા દીધું? આ મોટો સવાલ છે ને.
અશોકભાઈ, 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 હજુ પણ આ હજુ પણ સરકારને પોલીસ કઈ રહી છે કાર્યવાહી ચાલુ રાખીશું, થશે તો હજુ હવે કઈ શંકાઓ ઊભી કરવાની છે એ વિચારી નાખો.
આ તો સવાલ કોઈ પણ પૂછી શકે છે, આ કોઈ પણ સવાલ પૂછી શકે છે. સપોર્ટ છે, અમારો સપોર્ટ છે, કાર્યવાહીને સંપૂર્ણ સપોર્ટ છે. પણ
પણ શંકાઓ કઈ કરશો હવે? કઈ શંકાઓ કરશો હવે?
એમને કેમ એમાં શંકાનો સવાલ નથી ને, એમાં થાય, આ થાય.
અરે સાહેબ, આ બાંગ્લાદેશીઓ, મને એક એક લાઈન ખાલી કહેવી છે અશોકભાઈ, એક એક વાત મને જવાબ આપો.
જો એક વસ્તુ છે, ક્રાઇમ જે થાય છે, આ જે મોટો ક્રાઇમ થાય છે એમાં સરકાર, પોલીસ અને ગુનેગારોની મિલી ભગત શક્ય નથી હોતો.
હિરેનભાઈ એક મિનિટ.
આ મોટા ક્રાઇમને પહેલા મોટો થવા દે છે, મોટો થવા દે છે, પછી ઝપટો મારે છે. એટલે એ થવું જોઈએ.
અરે પણ આ
પણ પણ સવાલ છે કે પોતાનો પણ ગુનો સમજવાની આ સમય પાકી ગયો છે અત્યારે. આ દાદા દાદાની દાદાની
કોંગ્રેસની સરકાર હતી ને અશોકભાઈ, કોંગ્રેસની સરકાર હતી ને એ વખતે પણ આ ચંડોળામાં પબ્લિક નહોતી ને કોંગ્રેસની સરકાર વખતે ફૂલ્યું ફાલ્યું છે. આપણે ભારતીય જનતા પાર્ટીને એકલાને વાત કરીએ ખોટું છે સાહેબ.
બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. બે હજાર ઓગણીસો પંચાણું પછી સરકાર આવી છે એમની, અને ત્યારથી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આ છે અને ગાંધીનગરમાં ભાજપ છે.
પણ મેં તો ઓગણીસો બોતેર પંચોતેર પછીની આખી વાત કરી, ત્યારે તો કોંગ્રેસની સરકાર હતી અશોકભાઈ.
બંને બિલકુલ નહીં, બિલકુલ. જો વાત સાંભળો, ઓગણીસો પંચાણું સુધી કોંગ્રેસ સરકાર હતી. ઓગણીસો પંચાણું પછી ઓગણીસો ઓગણીસો પંચાણું પછી આ બધું ડેવલપમેન્ટ થયું છે, કોર્પોરેશનમાં આમાં થવા દીધી છે.
હા તો ઓકે, ચલો કહી શકો છો વિપક્ષ તરીકે. ઓકે ઓકે અશોકભાઈ, ચલો સમયની મર્યાદા છે, પણ સવાલ એ છે હિરેનભાઈએ, ઓકે અશોકભાઈ, અશોકભાઈ હજુ આપણે બીજી ડિબેટ કરીશું, કારણ કે આ લોકો તો હિરેનભાઈ તમે તો ઓપરેશન ચાલુ રાખવાના છો, એટલે મારા સવાલો વિપક્ષને તમને બંનેને રહેશે.
અને પંદર પંદર વર્ષમાં તો બહુ થઈ ગયું છે, છેલ્લા પંદર વર્ષમાં તો બહુ વધુ થયું છે.
પણ જે કહ્યું હિરેનભાઈ કોટકે કે ચંડોળા ભવનો ધ્વસ્ત અને દીદીના ગાલ પર તમાચો, એમ આતંકવાદી પ્રવૃત્તિઓ પણ ચાલતી હતી, નકલી આધાર કાર્ડ, ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલતી હતી અને ગુજરાતમાં જ નહીં પણ બંગાળમાં પણ બાંગ્લાદેશીઓ જે ઘૂસણખોરી કરે છે, હિરેનભાઈએ ત્યાં પણ ચિંતા વ્યક્ત કરી છે અને હિરેનભાઈએ વિશ્વાસ આપ્યો છે કે આ સરકારની પ્રવૃત્તિ આવનારા દિવસોમાં ચાલુ રહેશે. અશોકભાઈએ કહ્યું કે કોંગ્રેસનો ટેકો છે પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ બાબતો ન થાય અને એને રોકતી હોય તો અમારો ટેકો છે, પણ દાદા મોડા જાગ્યા છે અને જે સમય નક્કી કર્યો છે એ સમય એમનું કેવું ખોટું છે. દાદા મોડા પડ્યા છે, પહેલગામમાં હુમલો થયો છે, ત્યાંથી ધ્યાન હટાવવા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે. પણ ધ્યાન કેટલાનું હટે, અમદાવાદ કે ગુજરાતીઓનું હટે? અને ગઢવી સાહેબે કહ્યું એમ કે જાગ્યા ત્યારથી સવાર અને ક્યાં યુદ્ધ ફાટી નીકળ્યું છે અત્યારે ભારત પાકિસ્તાનનું, તો આપણે ચિંતા કરવાની જરૂર છે. છ વર્ષમાં એમણે કહ્યું કે ત્રણસો ને પચાસ બાંગ્લાદેશીઓને પકડ્યા છે. એક જટિલ પ્રક્રિયા છે, અમને ઓળખવા, રાખવા, ખવડાવવું, પીવડાવવું અને સાથે એમણે કહ્યું કે ડિટેન કરીને ડિપોર્ટ કરવા બહુ જ અઘરી બાબત છે. નથી એમને જેલની બીક, ગઢવી સાહેબે કહ્યું એમ કે નથી મરવાની બીક. ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશોક પંજાબી, હિરેન કોટક, અશોકદાન ગઢવી ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.